આજ 17 દિવસથી અમને કોઈ જાતની તપાસના કોઈ અહેવાલ અમને મળેલ નથી અને ભ્રષ્ટાચાર સાથે પોલીસની ઢીલી નીતિને કારણે આ બનાવ આવી રીતના તપાસ કરે છે કે બિલ્ડિંગવાળો ગેર કસૂરવાન છે, બોલો કસૂરવાન છે, તો આ બનાવ બન્યો કઈ રીતે? આ છોકરાની આ બફાણા કઈ રીતે કે આઈતે બફાણા, આ બનાવ કેવી રીતે બન્યો? આ બધા લોકો કસૂરવાન હોય તો આનો રિપોર્ટ અમને આપો. પોલીસની બિલકુલ ઢીલી નીતિ છે. જો પોલીસ કડક પગલાં લેશે ને તો આનો અંજામ આવશે. 7 દિવસની અંદર અમને આની કાયદેસરની કાર્યવાહી.
બાળકો પોતાના દીકરાઓ ગુમાવ્યા છે એ તમામ લોકોને હજી સરકાર તરફથી કોઈ પણ સાંત્વના કે કોઈ પણ આર્થિક સહયોગ કરવામાં આવેલ નથી. આ બાબતથી રાજકોટ પોલીસ કમિશનરને અત્યારે અમે રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે એ તો કે મિટિંગો ચાલુ છે, જ્યાં સુધી સ્પષ્ટ નહીં થાય કે આમાં કયો ગુનો બને ત્યાં સુધી અમે ફરિયાદ દાખલ કરશું નહીં. 17 દિવસ થઈ ગયા, આટલા બધા આઈપીએસ અધિકારીઓ છે, આઈપીએસ અધિકારી તપાસ કરે છે, તો તમે શેનું ભણતર ભણો છો? તમને ખબર પડતી નથી 17 દિવસ સુધી કે આમાં કયો ગુનો બને? તો શેનો પગાર લ્યો છો તમે? તમને ખબર પડવી જોઈએ કે 17 દિવસ અમારા જેવા સામાન્ય કાર્યકર્તાઓને, વકીલોને ખબર પડી જતી હોય કે આમાં માનવવધનો ગુનો બને છે, 304 મુજબ ગુનો દાખલ થાય છે, તો આમાં કેમ તમને ખબર પડતી નથી? જય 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 ભીમ, જય ભીમ, જય ભીમ. ન્યાય આપો, ન્યાય આપો,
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 ન્યાય આપો, ન્યાય આપો.
ગુંડા રાજ બંધ કરો,
બંધ કરો, બંધ કરો,
તાનાશાહી બંધ કરો,
બંધ કરો, બંધ કરો.
રાજકીય લોકોને છાવરવાનું બંધ કરો,
બંધ કરો, બંધ કરો.
પીડિતોને ન્યાય આપો, પીડિતોને ન્યાય આપો,
ન્યાય આપો, ન્યાય આપો.
જય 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 ભીમ,
જય ભીમ, જય ભીમ,
જય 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 ભીમ,
જય ભીમ, જય ભીમ.
પીડિતોને ન્યાય આપો,
ન્યાય આપો, ન્યાય આપો.
બિલ્ડરોને છાવરવાનું બંધ કરો,
બંધ કરો, બંધ કરો.
બિલ્ડરોને છાવરવાનું બંધ કરો,
બંધ કરો, બંધ કરો.
રાજકીયોને છાવરવાનું બંધ કરો,
બંધ કરો, બંધ કરો.
ભ્રષ્ટાચાર બંધ કરો,
બંધ કરો, બંધ કરો.
જય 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 ભીમ,
જય ભીમ, જય ભીમ.
વસંતભાઈ, એ માજીના અવાજ.
મારું નામ ડીડી સોલંકી, યુવા ભીમસેના સંસ્થાપક. આજે અમે રાજકોટ પોલીસ કમિશનર શ્રી સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છીએ. રજૂઆતમાં બે પ્રશ્નો છે. પહેલી કે જે અગ્નિકાંડ 2 જે એટલાન્ટિસ બિલ્ડિંગની અંદર જે ધૂળેટીના દિવસે બરાબર જે ભ્રષ્ટાચારીઓ અધિકારીઓ અને જે બિલ્ડરોની બેદરકારીના લીધે જે 2-3 યુવાનો જે પોતાનો જીવ ગુમાવ્યો છે, એ બાબતની પણ અમે અગાઉ પણ 18/3/2025ના રોજ રજૂઆત કરી હતી કે તાત્કાલિક જે ભ્રષ્ટાચારી અધિકારીઓ, કર્મચારીઓ છે, જે બિલ્ડરો છે, જે એસોસિએશનના જે હોદ્દેદારો છે, તમામ લોકો ઉપર માનવ વધનો ગુનો દાખલ કરવામાં આવે અને આ તમામ લોકોને જેલ હવાલે કરવામાં આવે. પણ આજે 17 દિવસ થયા, આજ દિન સુધી એક પણ પ્રકારની ખાલી મિટિંગો જ થાય છે, કોઈ પણ પ્રકારની ફરિયાદ દાખલ નથી થઈ નથી. સરકાર તરફથી આ પીડિત પરિવારોને બાળકો પોતાના દીકરાઓ ગુમાવ્યા છે એ તમામ લોકોને હજી સરકાર તરફથી કોઈ પણ સાંત્વના કે કોઈ પણ આર્થિક સહયોગ કરવામાં આવેલ નથી. આ બાબતથી રાજકોટ પોલીસ કમિશનરને અત્યારે અમે રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે તો કે મિટિંગો ચાલુ છે, જ્યાં સુધી સ્પષ્ટ નહીં થાય કે આમાં કયો ગુનો બને ત્યાં સુધી અમે ફરિયાદ દાખલ કરશું નહીં. 17 દિવસ થઈ ગયા, આટલા બધા આઈપીએસ અધિકારીઓ છે, આઈપીએસ અધિકારી તપાસ કરે છે, તો તમે શેનું ભણતર ભણો છો? તમને ખબર પડતી નથી 17 દિવસ સુધી કે આમાં કયો ગુનો બને? તો શેનો પગાર લ્યો છો તમે? તમને ખબર પડવી જોઈએ કે 17 દિવસ અમારા જેવા સામાન્ય કાર્યકર્તાઓને, વકીલોને ખબર પડી જતી હોય કે આમાં માનવવધનો ગુનો બને છે, 304 મુજબ ગુનો દાખલ થાય છે, તો આમાં કેમ તમને ખબર પડતી નથી? સીધી મતલબ એક જ વાત છે, આમાં રાજકીય પ્રેશર છે, અધિકારીઓને ગુનો દાખલ કરવો છે, અધિકારીઓને ફરિયાદ દાખલ કરી છે, અધિકારીઓને આ તમામ લોકોને જેલ હવાલે કરવા છે, પણ ક્યાંક ને ક્યાંક રાજકીય પ્રેશરના લીધે, ક્યાંક ને રાજકીય આ જે બિલ્ડરો છે એની ઉપર હાથ છે, કોઈ પાર્ટી સાથે જોડાયેલા હોય એટલે આ લોકો ઉપર ગુનો દાખલ થતો નથી. રાજકીય પ્રેશરના લીધે પોલીસ કામ નથી કરી રહી. એટલે અમારી માંગ છે આ રાજકીય પ્રેશર હટાવવામાં આવે અને પોલીસને એનું કામ કરવા દે. 7 દિવસની અંદર આ જેટલા પણ અધિકારીઓ છે જેને બેદરકારી આમાં સ્પષ્ટ દેખાય છે અને જે બિલ્ડર એસોસિએશન છે એની ઉપર ફરિયાદ દાખલ કરવામાં નહીં આવે તો 7 દિવસ પછી યુવા ભીમસેના, પીડિત પરિવારો, રાજકોટના જે પણ જાગૃત જનતા છે એ તમામ દ્વારા રાજકોટની અંદર ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે. જય ભીમ.
બેન મકવાણા.
આપનો પ્રશ્ન શું છે બેન?
પ્રશ્ન એ કે અમારે ન્યાય જોઈએ.
ન્યાય શેના માટે આપનો આ કમિશનર ઓફિસે મળવા આવ્યા હતા?
મારા ઘરવાળા ઓફ થઈ ગયા ને એના માટે.
કેટલા દિવસ થયા?
17 દિવસ.
છતાં પણ કોઈ પોલીસ ફરિયાદ નથી થઈ એવું આપનું કહેવાનું છે?
હા, એવું કહેવાનું છે.
આપ સીપી સાહેબને મળ્યા, સીપી સાહેબે શું કીધું?
એમને કીધું કે બધે હાલે જ છે બધું,
તપાસ ચાલે છે.
તપાસ ચાલુ જ છે બધી.
આપનું નામ?
મારું નામ ખીમજી વસરામ અને મારા બાબાનું નામ અજય ઉર્ફે પ્રવીણ. આજ 17 દિવસથી અમને કોઈ જાતની તપાસના કોઈ અહેવાલ અમને મળેલ નથી અને ભ્રષ્ટાચાર સાથે પોલીસની ઢીલી નીતિને કારણે આ બનાવ આવી રીતના તપાસ કરે છે કે બિલ્ડિંગવાળો ગેર કસૂરવાન છે, ઓલો કસૂરવાન છે, તો આ બનાવ બન્યો કઈ રીતે? આ છોકરાને આ બફાણા કઈ રીતે કે આ છે બફાણા, આ બનાવ કેવી રીતે બન્યો? આ બધા લોકો કસૂરવાન હોય તો આનો રિપોર્ટ અમને આપો. પોલીસની બિલકુલ ઢીલી નીતિ છે. જો પોલીસ કડક પગલાં લેશે ને તો આનો ઇન્જામ આવશે. 7 દિવસની અંદર અમને આની કાયદેસરની કાર્યવાહી થાય એની અમને બાંહેધરી આપો. એની નાની બેબી છે, એની ઘરવાળી કોઈ દી ઘર બહાર નીકળી નથી, એને ન્યાય, એને ખાવાના ખોરાકીના પૈસા મળે અને બસ આ અમારો ન્યાય છે. અમારે બીજું એની પાસે કાંઈ જોતું નથી.
સરકાર આપને શું આપી શકે એવી આપની અપેક્ષા છે?
શું આપી શકે? તમે એમ કે સાંભળો શું એમ કે છે, શું આપી શકે સરકાર?
હું સરકાર આપી શકે, જે બધાને સહાયો આપતી હોય, આવી રીતના બનાવ બનતા હોય એને સહાયો આપે, એ અમને આપે.
અને બિલ્ડર વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી થવી જોઈએ.
કાયદેસર કાર્યવાહી થવી જ જોઈએ. પોલીસની ઢીલી નીતિ છે, નકર આ લોકો 15 દી પહેલાં જ એની ધરપકડ ઉઠાવી દો. અત્યારે ધરપકડ કેમ નથી થઈ એની? અત્યાર સુધી ઓલો કસૂરવાન, ઓલો કસૂરવાન, બિલ્ડિંગ કસૂરવાન, લાઇટ કસૂરવાન, તો આમાં જવાબદાર કોણ?
ન્યાય નહીં મળે તો આગળ આપણે શું કરશો તમે?
ન્યાય નહીં મળે ને તો આ કાર્યવાહી બધી ચાલુ રહેશે.
કમિશનર ઓફિસે ભેગું.
શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં જે અનુસૂચિત જાતિના લોકોની જે ફરિયાદ લેવાતી નથી, પોલીસ સ્ટેશનના 3-3 4-4 મહિના સુધી ધક્કા ખાય છે, એ બાબતે પણ સાથે અમે રજૂઆત કરવા માટે આવ્યા હતા. પણ એ તમામ લોકો સાથે હતા, પીડિતો, ફરિયાદીઓ. કમિશનર સાહેબે કીધું ત્રણ જ આવો, એવું કોઈ પણ કાયદામાં ક્યાંય લખ્યું નથી કે કમિશનરને કલેક્ટરને કોઈ રજૂઆત કરવા માટે આવે એ ત્રણ જ વ્યક્તિ આવી શકે. અને સાથે સાથે અહીંયા મોબાઈલ બારે રખાવે છે, એવી કાયદામાં કોઈ પણ સરકારનો કોઈ ઠરાવ નથી કે મોબાઈલ બારે રાખો. તો તમે એવા શું કાંડ કરો છો કે તમારે મોબાઈલની બીક લાગે છે રેકોર્ડિંગની? તો સીસીટીવી ફૂટેજ મગાવો એટલે ખબર પડે તમે અંદર શું કામ કરો છો. તમારે તો એકદમ અરીસાની જેમ ચોખ્ખું કામ કરવાનું હોય, તમે એવું કંઈક અંદર લોકોને ફરિયાદીને ધમકાવતા હોય એટલે ફરિયાદી તમારું રેકોર્ડિંગ ન કરી લે એની તમને બીક લાગે છે. આ ચોખ્ખી વાત છે. એટલે આ જે તમારી જે ડબલ નીતિ છે, કોઈ રાજકીય નેતાઓ આવતા હોય, કોઈ સરકારના લોકો આવતા હોય તો પછી 50 લોકો ઘરી જાય છે, એને કેમ કહેતા નથી કે બે જ લોકો આવો?
એટલે આવી નવી દરેક પોલીસ સ્ટેશનની અંદર કે અધિકારીઓ છે કે મોટા કમિશનર છે, આઈપીએસ અધિકારીઓ, આવા નિયમ છે, ઠોકી બેસાડેલા પોતાના નિયમ ચલાવે છે. એટલે આવા નિયમો ચાલશે નહીં. આના માટે અમારે હાઈકોર્ટ સુધી જવું પડશે તો અમે જાશું. સાથે અલગ આ એક બેન છે, બેન તમે આ બાજુ. આ બેન 4 મહિનાથી ધક્કા ખાય છે. એ ડિવિઝન, બી ડિવિઝન કહે છે, પોલીસ નક્કી કરી નથી શકતી કે કયા પોલીસ સ્ટેશનનો બનાવ છે. એને કીધું સીસીટીવી ફૂટેજ છે, સીસીટીવી ફૂટેજની અંદર એ બેનને હડદૂત કરે છે, એના પુરાવા છે, એ પુરાવા ડિલીટ થઈ જાય છે ઓટોમેટિક, ત્યાં સુધી પોલીસ એના પુરાવા એકઠા કરતી નથી અને બેનને ન્યાય નથી મળતો. એટલે બેન પાસેથી આપણે સાંભળીએ કે પોલીસે શું કાર્યવાહી કરી, કમિશનરે કે આઈપીએસ અધિકારીઓ શું શું અત્યાર સુધી કાર્યવાહી, ગૃહમંત્રી સુધી પણ રજૂઆત કરી આવે છે, પણ ખાલી મેસેજ આવે છે, ટેક્સ્ટ મેસેજ આવે છે, પણ કોઈ કાર્યવાહી થતી નથી.
નામ બેન?
મકવાણા જિજ્ઞાસા છે. હું લાઇબ્રેરી છે, આપણે ઈસ્ટ ઝોન લાઇબ્રેરીમાં જોબ કરતી હતી. ત્યાંથી મને એક તૃપ્તિબેન પટેલ દ્વારા મને હેરાનગતિ કરવામાં આવેલી હતી. ભરત મકવાણા છે અને એજન્સી જે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર કામ કરાવતા હોય અજમેરા છે, ધીરેન અજમેરાએ મને બહુ ધમકાવી હતી, એકલા જ અંદર બોલાવી હતી. ને પછી મેં એ ડિવિઝનમાં ફરિયાદ આપી, બી ડિવિઝનમાં આપી. પછી હું ડાયરેક્ટ રૂબરૂ ગાંધીનગર પણ હર્ષ સંઘવી સાહેબને મળેલી. પછી ડાયરેક્ટ અહીંયા એસીપી, જેસીપી સાહેબને મળ્યા, સીપી સાહેબને મળ્યા. છતાં આજ 6 મહિના થઈ ગયા, કોઈ પણ કાર્યવાહી કરી નથી. અને મારી એને અરજી ફાઇલ કરી નાખી છે અને મને કોરા કાગળમાં સહી કરાવેલી હતી કે તમે એ કે આમાં સહી કરી દો કે તમે આવી આત્મહત્યાનું નહીં કરો, એ કે આત્મહત્યા કરવી હોય અને તો તમારે એ કે કાલે તમારે અહીંયા આપવા પડશે, જામીન આપવા પડશે, કે તમારે અટકાયત પગલાં લેવા પડશે. તો મેં એવો શું ગુનો કર્યો કે મારી અટકાયત કરે છે અને મારે જામીન આપવા પડે છે? તો એવો કાંઈ ગુનો છે? આપણે કાંઈ પણ હોય તો આપણે ઉપલા અધિકારીને કહી શકીએ. તો નાના અધિકારી કાંઈ કામ ન કરતા તો આપણે ઉપલા અધિકારી સુધી જઈ શકીએ ને. તો એ આપણે ઉપલા અધિકારીએ જાય તો એ આપણો ગુનો છે, એ કાંઈ વાંક છે? એ જ મારી માંગ છે કે મને ન્યાય મળે. કે એ લોકો એમ કહે છે કે પોલીસવાળા તો મારા હું પૈસા દઉં છું, એ કે તમારે જ્યાં જવું અહીંયા કરી લેજો. તમે આજ 6 મહિના થઈ ગયા, અહીંયા બધું એમનેમ હાલે છે, પણ મને હજી સુધી એક ફોન નથી આવ્યો અને છતાંય મારો પગાર હજી નથી આપ્યો. હું એક મહિનો કામ કરી પણ મારો પગાર મને નથી આપ્યો.
ચાલુ રાખવાનું.
કેમેરાના અહીંયા પુરાવા છે, અહીંયા બધું છે, પણ એ લોકોએ કેમેરા વયા ગયા ત્યાં સુધી એ લોકોએ કાંઈ તપાસ કરી નહીં. અને મેં સામેથી અહીંયાથી ફોન કર્યું સીપી ઓફિસે આવીને કે ભાઈ મારી નિવેદન લેવાનું છે, તો ત્યારે મને કહે છે કે તમે હવે નિવેદન લેવા આવો તો 30 દિવસનો ટાઈમ હોય, 30 દિવસ પછી મારે નિવેદન દેવા જવાનું, ત્યાં સુધીમાં તો પુરાવા વયા ગયા હોય. તો પોલીસ એમ કહે છે પુરાવા નથી, તો એ મૌખિક રીતે કહે છે અને સામેવાળાને બોલાવે તો મૌખિક રીતે એ માની લે છે. તો એવી રીતના કેમ માની છે? હમણાં આપણી ફરિયાદ હોય તો આપણે એને ધરપકડ કરે છે અને આપણે એને હેરાનગતિ કરે છે.
એ લોકો પૈસા ફાળવે છે કે શું છે એની કાંઈ ખ્યાલ નથી અમને.
હસમુખ છે. 28 તારીખે મારા મામાનો અકસ્માત થયો, હિટ એન્ડ રન કેસ બન્યો. કોઈક અજાણ્યો કાર ચાલક મારા મામાને ઉડાડીને ચાલ્યો ગયો. હવે બનાવ બન્યો અને આજે પાંચમો દિવસ છે. હવે એ આપણે શિવરાજ પાર્ક પાસે કટારિયા ચોકડીથી ગોંડલ ચોકડી બાજુ જઈએ તો વચ્ચે રસ્તો આવે છે, ત્યાં એ જગ્યાએ હિટ એન્ડ રન કેસનો કેસ બન્યો.
કઈ જગ્યાએ? મોટા મવા.
મારા મામાને ઉડાડી દીધા. હવે આજે પાંચમો દિવસ થયો. પોલીસવાળાને જ્યારે કોલ કરવી ત્યારે એ લોકો એમ કહે છે કે તપાસ ચાલુ છે, તપાસ ચાલુ છે. હવે તપાસ ક્યાં પહોંચી એ કાંઈ કહેતા નહીં કે અમે આટલું તપાસ કર્યું, એટલું તપાસ કર્યું, કાંઈ એટલે કાંઈ ખબર નથી પડતી. હવે આજુબાજુના સીસીટીવી લોકો કલેક્ટ કર્યા કે નથી કર્યા કાંઈ જાણ નથી કરતા. ગમે તે સીસીટીવી થોડોક સમય રહે પછી નીકળી જશે, પછી કાંઈ પ્રૂફ રહેશે નહીં, કાંઈ કોણ હતું કાંઈ ખબર નહીં પડે, કોણ ઉડાડે એક પ્રકારનું કાંઈ નહીં રહે. તો એ લોકોએ કેટલી કાર્યવાહી કરી એ પણ નથી જણાવતા.
તો
આજે મારી માંગ એ છે કે વહેલામાં વહેલી તકે એ લોકોને પકડે કે કોણ હતું એ ઉડાડવા વાળો, કોને એમાં કાર એક્સિડન્ટ કર્યો એ રીતનો.
આપની માંગ શું છે?
આજે 5 દિવસ ત્યાં કોઈ જવાબ નથી મળ્યો. કે જ્યાં હતા ત્યાં જ ત્યાં છે, જે પહેલા દિવસે હતા તો કોઈક અજાણ્યો કાર ચાલકે એક્સિડન્ટ કર્યું, તો હજી આજે પણ એનો એ જ જવાબ છે, કોઈક અજાણ્યો ચાલક કાર એક્સિડન્ટ કરી ગયો. કાંઈક તો આગળ હોવો જોઈએ ને જવાબ, કાંઈ પણ આગળ તપાસ જ નથી થઈ કાંઈ. તો મારી એટલી જ માંગ છે કે વહેલામાં વહેલી તકે આની તપાસ થાય અને વહેલામાં વહેલી તકે અમને આનો જવાબ મળે, કોણ હતું, કોણ આની કાર્યવાહી શું થઈ એ પણ અમને જવાબ મળે.
અવસાન થઈ ગયું કીધું.
મારા મામાનો આ હિટ એન્ડ કેસ રનમાં જ્યારે એક્સિડન્ટ થયો, કારવાળાએ એક્સિડન્ટ કર્યો ત્યારે એમનો થોડાક સમયમાં તેમનું અવસાન થઈ ગયું. હોસ્પિટલ એમના કોઈ અજાણ્યા માણસે 108નો કોલ કરી હોસ્પિટલમાં પહોંચ્યા, ત્યાં 1-1.5 કલાક જેવું એમને રાખ્યા ટ્રીટમેન્ટમાં, પછી એમનું અવસાન થઈ ગયું. એ પણ બધી એમને જાણ કરી છે પોલીસવાળાને.
એની બેદરકારી સરકારી દવાખાને કોઈ ડૉક્ટર હાજર
ત્યારે જ્યારે એક્સિડન્ટ થયું ત્યારે મારા મામા ત્યાં હોસ્પિટલમાં એડમિટ કર્યા હતા એને, અને કોઈ પણ ડૉક્ટર આજુબાજુમાં નહોતો, બધા ડૉક્ટર પોતાના કામમાં હતા. એક ઇમરજન્સી હાલત હતી મારા મામાની, છતાં પણ બધા ડૉક્ટરો આડાઅવળા આંટા મારતા હતા. એમને ખબર નથી કે અહીંયા પેશન્ટ છે તો અમને અત્યારે તાત્કાલિક સારવારની જરૂર છે.
સિવિલમાં?
સિવિલમાં.
આજે અમે તાલુકા પોલીસ અધિકારી પાસે ગયા તો અમને એણે એ રીતે જવાબ આપ્યો કે સાહેબ રજા ઉપર છે, ચૌહાણ સાહેબ રજા માટે છે 2 દિવસની, 2 દિવસ પછી આવશે, પછી એને અમે તપાસ કરશું.
બોલી નાખો, સામે બોલી નાખો.
એમ આવી રીતે સાહેબે અમને જવાબ આપ્યો.
કોઈને ઇન્ચાર્જ નહીં કહેતી,
કેસ ચૌહાણ સાહેબના હાથમાં જ છે ને?
હા, ચૌહાણ સાહેબના હાથમાં.
સીપી ચૌહાણ,
ચૌહાણ સાહેબ ઉપર તપાસ ચાલુ છે, એક બેદરકારી.
અમે એને કીધું કે આ તપાસ કોના આગળ છે, તો અમને તો કાંઈ ખ્યાલ નથી.
એસપી ચૌહાણ સાહેબ છે.
તો પીએસઆઈ ને વાત, સાહેબને વાત કરી તો એણે એમ કીધું ચૌહાણ સાહેબ છે કેસ, એટલે ચૌહાણ સાહેબ કે 2 દિવસ રજા ઉપર છે, તો કે 2 દિવસ પછી આવશે તો તમે રૂબરૂ એની સાથે વાત કરીએ.
પીએસઆઈ ચૌહાણ.
અમે ફોન કરીએ તો અમને કોઈ જવાબ મળતો નથી.
ફોન કરીને આવજો એમ કીધું.